કલકત્તાની હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર પર પાંચવી બળાત્કાર ગુજારાયા બાદ તેની કરાયેલી ઘાતકીયના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ગુજરાતમાં બીજા દિવસે પણ ડોક્ટરોએ હડતાલ પાડી હતી અને સુરતમાં નવી સિવિલ હોસ્પિટલથી ડોક્ટરોએ રેલી કાઢી કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ પણ સમર્થન આપ્યું છે હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે ત્યારે સુરતમાં પણ શુક્રવારથી નવી સિવિલના ડોક્ટરો હડતાલ પર છે ડોકટરો દ્વારા શનિવારે સવારે સિવિલથી કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન યાત્રા કાઢવામાં આવી હતી અને કલેકટરે પહોંચેલા ડોકટરો ન્યાયની માંગ કરી હતી જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવામાં હાજર નહીં થાય તો ડોક્ટરના સમૂહ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આવેલા વિરોધ પ્રદર્શન રેલીમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની મુખ્ય માંગોમાં રેસીડેન્ટ ડોક્ટરોના કામકાજ અને રહેવાની સ્થિતિમાં મોટા પાયે બદલાવની માંગ કરી છે છત્રીસ કલાકની ડ્યુટી શિફ્ટને ઓછી કરવા અને આરામ કરવા માટે સુરક્ષિત સ્થળની વ્યવસ્થા કરવામાં કહેવામાં આવ્યું છે તો આઈએમએની બીજી મોટી માંગ એક કેન્દ્રીય અધિનિયમની છે જેને હેઠળ બે હજાર ત્રેવીસમાં મહામારી રોગ અધિનિયમ અઢારસો માં કરવામાં આવેલા સંશોધનોને બે હજાર ઓગણીસના પ્રસ્તાવિત હોસ્પિટલ સંરક્ષણ બિલમાં સામેલ કરવાની માંગ છે આઈએમએનું માનવું છે કે આ પગલાથી પચ્ચીસ રાજ્યમાં કાયદા મજબૂત બનશે અને સરકારને કોરોના દરમિયાન લાગુ કરવાયેલા બિલ જેવું જ બિલ લાવવાનું સૂચન આપ્યું છે આઈએમએ આ મામલે એક નક્કી સમય સીમામાં ગુનાની નિષ્પક્ષ અને સારી રીતે તપાસ અને પીડિત પરિવારોને પૂરું ન્યાય આપવાની માંગ કરી છે આઈએમએ ની માંગ છે કે તમામ હોસ્પિટલમાં સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે હોસ્પિટલમાં સુરક્ષા પ્રોટોકોલ એરપોર્ટ જેવા હોય આ યાદીમાં હોસ્પિટલોને જરૂરી સુરક્ષા અધિકાર સાથે સુરક્ષિત ક્ષેત્ર જાહેર કરવું જોઈએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે હોસ્પિટલમાં તેના સુરક્ષા કર્મચારીઓ અને પ્રોટોકોલનું પાલન કરવામાં આવે આઈએમએ પીડિત પરિવારને યોગ્ય અને સન્માનજનક વળતર આપની પણ માંગ કરી છે યુ આ શું ઓ ફેમિલી ફિઝિશિયન હું ચલા 40 વર્ષથી સુરતમાં પ્રેક્ટિસ કરું છું સંજીભાઈ ઘણી જગ્યા પરથી રેલી નીકળી અને અહીંયા પોછી રેલ રેલી સિવિલ હોસ્પિટલમાંથી અમે લઈને આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે એ માંગણી લઈને કે આ જે થઈ ઘટના જે બની છે એ ઘટનામાં સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ

અને અમારી માંગણી એ છે કે આને આ જે કલકત્તામાં જે દીકરી ઉપર અન્ય અત્યાચાર થયો અને મર્ડર થયો એને માટે અમારી માંગણી છે કે એને યોગ્ય ન્યાય મળે અને એને લીધે યોગ્ય કાનૂન બને જે કાનૂન અત્યારે બનતો નથી અને ડોક્ટરોને પૂરતું તક્ષણ નથી મળતું ડૉક્ટરો અડતાલીસ અડતાલીસ કે રાતના દિવસ સેવા આપતા હોય છે છતાં બી એ લોકોને પ્રોટેક્શન નથી મળતું એને માટેની માંગણી છે અમારી સુરત સહિત રાજ્ય અને દેશભરમાં ડોક્ટરો દ્વારા કલકત્તાની ઘટના લઈને વિરોધ કરાઈ રહ્યો છે અને ડોક્ટરો દ્વારા પીડિતને વહેરી તકે ન્યાય મળે તે માંગ કરાઈ રહી છે બ્યુરો રિપોર્ટ